નમસ્કાર હું છું ક્રિષ્ના પટેલ આપ નિહાળી રહ્યા છો રિયાલ પાવર ન્યૂઝ પાદરા કાચિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પાદરા દિનેશલ ખાતે ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું સમાજના તેજસ્વી તાલાઓ જેમણે શૈક્ષણિક ક્ષેત્રે પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી સમાજ તથા પરિવારનું નામ ગૌરવમાન કર્યું આવા તમામ વિદ્યાર્થીઓનું આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું કાર્યક્રમનું સ્થાન શ્રી જયેશભાઈ કેશવભાઈ ગાંધીએ સંભાળ્યું હતું પાદરાશ્રી સંતરામ મંદિરના મહાનશ્રી પરમપૂજ્ય મોહનદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સમારોહની શરૂઆત કરવામાં આવી હતી આ અવસરે દિલીપભાઈ નારાયણભાઈ ઘડિયાળી મિતેશભાઈ પ્રવીણભાઈ ગાંધી નિતેશભાઈ જયંતિભાઈ ગાંધી સચિનભાઈ કાળિદાસ ગાંધી પરેશભાઈ ચંપકભાઈ ગાંધી સહિત સમાજના આગેવાનો મહાનુભાવો અને દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામને આપી સન્માન કરવામાં આવ્યું મંડળના આગેવાનોના જણાવ્યા અનુસાર આજના તેજસ્વી વિદ્યાર્થીઓ આવતીકાલનું ભવિષ્ય નિર્માણ કરે છે અને આવા યુવાનોને પ્રોત્સાહન આપવાનું સમાજની સંયુક્ત જવાબદારી છે દર વર્ષે સમાજમાં વિદ્યાર્થીઓમાં નવું પ્રેરણાબળ ઊભું થાય તે હેતુથી આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે કોલેજ સ્તરે સિદ્ધિ હાસિલ કરનાર ત્રેપન વિદ્યાર્થી તથા ધોરણ એક થી બાર માં સફળતા પ્રાપ્ત કરનાર ત્રણસો સત્તાણું વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા સમાજના તમામ આગેવાનો અને માતા પિતાએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા શ્રી કાચા પટેલ પ્રગતિ મંડળ પાદરા તથા શ્રી કાચા પટેલ કેળવણી મંડળ પાદરા તથા જ્ઞાતિ પંચના ઉપક્રમે સંયુક્ત સંયુક્ત ઉપક્રમે આજે આ વિદ્યાર્થીઓના ઇનામ વિતરણનો પ્રોગ્રામ અને સામાન્ય સભા યોજાઈ આજની આ સભામાં પ્રમુખ સ્થાન તરીકેનું જયેશભાઈ કેશવલાલ ગાંધીએ પ્રમુખ સ્થાન શોભાવ્યું અને એમના પ્રમુખ સ્થાને આજની આ સામાન્ય સભાને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો આજે આ પાદરા શહેરના જ્ઞાતિના આ રીતનો કાર્યક્રમ આજે આ કાચિયા પટેલ જ્ઞાતિ દ્વારા યોજાયો છે ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયાક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો